નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
વેરાવળ ખાતે પૂર્ણા નદી પર લગાવવામાં આવેલી ગડર તોડનાર ટેમ્પો ચાલકને પોલીસે ઝડપી પાડ્યો છે. અઠ્ઠાવીસમી તારીખના રોજ મરસકે કોઈ અજાણ્યા વાહન દ્વારા વેરાવળ ઓવરબ્રિજના દક્ષિણ છેડે હાલમાં વાહન પ્રતિબંધીના જાહેરનામા અમલ સારું લગાવવામાં આવેલી લોખંડના ગડરને પોતાના વાહન વડે પૂર ઝડપે હંકારીને લોખંડની ગડર તોડી પાડી સરકારી મિલકતને નુકસાન પહોંચાડવા બદલ પોતાનું વાહન લઈને ભાગી ગયેલા હોય આરોપીને ગણતરીના કલાકોમાં રૂરલ પોલીસે ઝડપી પાડી ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે અને આરોપીએ એવા ચાલક અનિલભાઈ મુન્નીલાલ ધોળે, ઉંમર વર્ષ તેત્રીસ, જેને નવસારી રૂરલ પોલીસે ઝડપી પાડી ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સલામત સવારી એસટી અમારી, પણ રસ્તામાં બગડે તો જવાબદારી તમારી. આ દ્રશ્યો છે નવસારી ગાંધી ફાટક ઓવરબ્રિજ ખાતેના, કે જ્યાં સરકારી બસ રાણાભાઠાથી નવસારી તરફ આવી રહી હતી અને ઓવરબ્રિજના ઉપર બંધ થઈ જવા પામી હતી. ત્યાંથી લોકોએ ધક્કો મારી મારીને પેસેન્જરો દ્વારા ભર વરસાદમાં બસને ચાલુ કરવાનો પ્રયાસ કરવામાં હતો. તેમ છતાં બસ ચાલુ ન થઈ તો ટેમ્પો એક જઈ રહ્યો હતો, તેની પાછળ દોરડું બાંધી અને બસને ચાલુ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ તેમ છતાં બસ ન ચાલી. આ કશ્મકશ એકથી દોઢ કલાક સુધી ચાલી, પરંતુ બસ ચાલુ ન થતાં અંતે પેસેન્જરો કંટાળી અને ત્યાંથી અન્ય વાહનો પકડી અને જતા રહ્યા, પરંતુ એસટીમાંથી બીજી બસની કોઈ સુવિધા ન આપવામાં આવી. એટલે કે રસ્તે બગડી ગઈ બસ આ તો તમારી જવાબદારી, એસટી કોઈ જવાબદારી લેશે નહીં. પૈસા તો પૂરેપૂરા લઈ લીધા, કોઈને ટિકિટના રિફંડ પણ ના આપ્યા અને પેસેન્જરોને અર્ધ રસ્તે બીજા વાહનોમાં જવા માટે મજબૂર બનવાનો વારો આવ્યો છે. રખડતા ઢોરે નવસારીને જાણે બાનમાં લીધું હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. નવસારીનો સેન્ટ્રલ બેંક વિસ્તાર, એટલે કે હદસમા વિસ્તાર, સેન્ટ્રલ બેંકથી લાઇબ્રેરી જતા માર્ગ પર, મુખ્ય માર્ગ પર આ રીતે ઢોરોનો અડીંગો જામ્યો છે અને જેને કારણે ટ્રાફિક સમસ્યા, લોકો હાલાકી વેઠવા માટે મજબૂર બન્યા છે. પરંતુ નવસારી મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ ઢોર પકડવાની કોઈ કામગીરી કરવામાં નથી આવતી અને જેને પરિણામે શહેરીજનો આ આ ઢોર, રખડતા ઢોરના ભોગ બની રહ્યા છે. ત્યારે નવસારી મહાનગરપાલિકા દ્વારા આ રખડતા ઢોર માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
નવસારીજનો આનંદો, કારણ કે નવસારીને મળી રહ્યું છે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ. હાલમાં જ એક ઉચ્ચ સ્તરીય બેઠક દિલ્હીમાં યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને નવસારી જિલ્લાના ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ દ્વારા રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવની સાથે ખાસ બેઠક યોજવામાં આવી હતી, જેમાં તેઓ દ્વારા નવસારીમાં વંદે ભારત ટ્રેનને સ્ટોપેજ આપવાની માંગ કરવામાં આવી હતી અને તેઓ દ્વારા ખાતરી આપવામાં આવી છે કે ટૂંક સમયમાં સત્તાવાર રીતે એની જાહેરાત કરી અને ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવશે. એટલે કે નવસારીજનો માટે હવે અમદાવાદ અને બોમ્બે જવું સરળ બનશે.
વિજલપુર ખાતે ઘરના ઓટલા નજીક મૂકેલ મોબાઈલની ચોરી. નવસારીના વિજલપુર વિસ્તારમાં આવેલ ભગત ફળિયામાં રહેતા માનસીબેન તેમના ઘર નજીક બેઠા હતા ત્યારે તેમણે તેમનો મોબાઈલ ઘરના ઓટલા પાસે મૂક્યો હતો. બાદમાં તેઓ ઘરમાં જઈને ફરી બહાર આવ્યા ત્યારે તેમનો મોબાઈલ ગુમ થઈ ચૂક્યો હતો, જેને લઈને તેમણે પોતાનો મોબાઈલ ચોરાયા અંગેની ટેલિફોનિક ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદને આધારે જલાલપુર પોલીસે તેમના મોબાઈલમાં દસ્તાવેજો લઈ માનસીબેનનો રૂપિયા પંદર હજારનો મોબાઈલ ચોરાયા અંગેની ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે જલાલપુર પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચ્યાસી ટકા તો સાંજે બાણું ટકા રહ્યું હતું. હવાની ગતિ સાત પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણી ફળિયા વાંસદામાં ટ્રાફિક નિયમોનું માર્ગદર્શન અપાયું. વાંસદા ખાતે આવેલ શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણી ફળિયામાં તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ ટ્રાફિક નિયમોનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેની શરૂઆત શાળાના આદ્ય એવા પરમજીના પિતૃવાઈથી કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલ અધિકારીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાંસદા પોલીસ સ્ટેશનથી પધારેલ હેતલબેન રવિભાઈ અને એડવોકેટ પ્રદ્યુમનસિંહ દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન માર્ગ સલામતીનું મોટું સાધન વિશે સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત ધ્યાન અને એકાગ્રતા સાધવી, ટર્ન સિગ્નલનો ઉપયોગ, ગતિ દિશા બદલાયા પહેલા સંકેત, stop line, seat belt, helmet, distance, વ્યસન ન કરવું, મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવો, ડ્રાઇવિંગ લાયસન્સ જીવનમાં સુરક્ષા અને બીજા લોકોને પણ સુરક્ષિત કરવા એવું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
નવસારીના ધારાગીરી અને વેરાવળ ખાતેથી દસ જુગારીયા પકડાયા. navsari ગ્રામ્ય પોલીસના હેડ કોન્સ્ટેબલ રવિન્દ્રભાઈ પાટીલ અને તેમની ટીમને બાતમી મળી હતી કે વેરાવળના ચરમલા ફળિયા નજીક પાણીની ટાંકી પાસે કેટલાક ઇસમો ખુલ્લામાં બેસી જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે ગ્રામ્ય પોલીસની ટીમે બાતમી મુજબના સ્થળે છાપો મારીને ખુલ્લામાં બેસી જુગાર રમી રહેલા સાત જેટલા જુગારીયાઓને રંગે હાથે ઝડપી પાડી તેમની પાસેથી કુલ રૂપિયા ઇઠોતેર હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો. આ ઉપરાંત ધારાગીરીના મુસ્લિમવાડ નજીક આવેલ ખુલ્લી જગ્યામાં જુગાર રમી રહેલા અને ભંગારનો ધંધો કરતા ત્રણ યુવાનોને જુગાર રમતા રંગે હાથે ઝડપી લઈ તેમની પાસેથી રૂપિયા પાંચસો ત્રીસનો મુદ્દામાલ કબજે લઈ તમામ વિરુદ્ધ જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરી ગ્રામ્ય પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. ચીખલીમાં પવિત્ર શ્રાવણ માસની શરૂઆત સાથે ગામે ગામ શિવાલયમાં ભક્તોની ભીડ જામવા સાથે ભજન સપ્તાહ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો શરૂ થતા લોકો ભક્તિના રંગમાં રંગાયા. પવિત્ર શ્રાવણ માસને લઈને તાલુકાના મજીગામ સ્થિત પૌરાણિક સ્વયંભૂ શ્રી મલ્લિકાર્જુન મહાદેવજીના મંદિરે ભક્તોની ભીડ જામી રહી છે. મંદિર કેમ્પસમાં તાજેતરમાં સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ચીખલી કાવેરી નદીના રિવરફ્રન્ટ સ્થિત પેશવા સમયના ત્રણ શિવલિંગ ધરાવતા શ્રી મલ્હારેશ્વર મહાદેવજી મંદિર અને ત્યાં ત્રીસ ફૂટ ઊંચી શિવજીની પ્રતિમાના દર્શનાર્થે પણ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. તલાવચોરા દેસાઈવાડ પ્રાથમિક શાળાનું ગૌરવ. કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી navsari દ્વારા સંચાલિત ચીખલી તાલુકા કક્ષાના કલા મહાકુંભ બે હજાર પચીસ બે હજાર છવ્વીસમાં તલાવચોરા દેસાઈવાડ પ્રાથમિક શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી ફોરમ ચેતનભાઈ હળપતિએ વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. જ્યારે ધોરણ આઠમાં અભ્યાસ કરતા ફેનિલ હિતેશભાઈ પટેલે સુગમ સંગીત ગાયન સ્પર્ધામાં દ્વિતીય ક્રમે વિજેતા થયા હતા. આ ઉપરાંત કલા મહાકુંભમાં શાળાની ફેલિસ હિતેશભાઈ પટેલે ચિત્રકામ સ્પર્ધામાં અને મેશ્વી ધર્મેશભાઈ પટેલે નિબંધ સ્પર્ધામાં ભાગીદારી નોંધાવી હતી. કલા મહાકુંભમાં બાળકોએ તલાવચોરા ગામ અને શાળાનો ગૌરવ વધારતા શાળાના આચાર્ય, શિક્ષકો, એસએમસીના સભ્યો તથા સીઆરસીએ વિજેતા બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. ગણદેવીમાં ગેરકાયદેસર ધિરાણ કરતા વ્યાજખોરની અટક. ગણદેવીના પાથરી ગામે રહેતી પરિણીતાએ વ્યાજ ઉપર નાણાં લીધા હતા. નાણાં પૂરેપૂરા ચૂકવી દેવાયા બાદ અને વ્યાજ પણ ચૂકવી દેવા છતાં નાણાં ધીરનાર દ્વારા વધુ નાણાંની માંગ કરતા અંતે મહિલાએ પોલીસ મથકે વ્યાજખોર સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદને પગલે વ્યાજખોરની અટક કરી હતી. ગણદેવીના પાથરી ગામે રહેતી પરિણીતાએ ગણદેવી પોલીસમાં કરેલ ફરિયાદ મુજબ તેઓ હાલ ચીખલી ખાતે રહેતા અને મૂળ તમિલનાડુના મોહમ્મદ જિયાદ્દીન ઉર્ફે બાબુ મોહમ્મદ રાઉતર પાસે વ્યાજે નાણાં લીધા હતા. તેનું વ્યાજ અને મૂળ રકમ આપી હોવા છતાં રકમ બાકી હોવાનું કહી તે ચૂકવવા બાબતે ધમકી આપતો હોય અંતે કંટાળીને મહિલાએ ગણદેવી પોલીસ સ્ટેશનમાં વગર લાયસન્સે નાણાં ધીરનારનો ધંધો કરતા મોહમ્મદ ઉર્ફે બાબુ સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તેની અટક કરી ગણદેવી પોલીસ સ્ટેશનના આ અંગે વધુ તપાસ કરી રહી છે.
બિલીમોરાનો યુવાન સાયબર ફ્રોડમાં ફસાયો. આરટીઓ ચલણની ફાઇલ ખોલતા જ મોબાઈલ હેક થયો અને રૂપિયા એક પોઈન્ટ સત્તાણું લાખ ટ્રાન્સફર થઈ ગયા. સરકાર અને પોલીસ ખાતું લોકોને સાયબર ફ્રોડથી બચાવવા માટે સતત ચેતવે છે, તેમ છતાં સજાગ યુવાનો પણ સાયબર ફ્રોડનો આસાનીથી ભોગ બની રહ્યા છે. ચિંતાજનક છે. આવા ફ્રોડના કિસ્સા બિલીમોરાના યુવાન વેપારી ફસાયો હતો અને તેના બેંક એકાઉન્ટમાંથી રૂપિયા એક પોઈન્ટ સત્તાણું લાખ ટ્રાન્સફર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે બિલીમોરાના દેસરા રોડ પર આવેલ જમનાનગર સોસાયટીમાં રહેતા અને બિલીમોરાની ખાડા માર્કેટમાં જાગૃતિ જનરલ સ્ટોર ચલાવતા કૃણાલ ઉર્ફે લાલુ ખંડુભાઈ લાડ તે મોબાઈલ ઉપર એકવીસ સાત બે હજાર પચીસના રોજ સવારે દસ ત્રીસ વાગ્યાની આસપાસ આરટીઓની ઈ ચલણ રૂપિયા પાંચસો અને એપીકે ફાઇલ આવી હતી. સ્વાભાવિક રીતે જ કૃણાલને પોતાની કારનું ક્યાંકથી ચલણ આવ્યું હશે એમ લાગ્યું હતું. ખૂબ જ સહજ રીતે કૃણાલે મોબાઈલ પર આવેલ ઓપન ફાઇલ કરી હતી અને ડાઉનલોડ થવા માંડી હતી. કૃણાલે આ ફાઇલમાંથી બહાર આવવા પ્રયાસો કર્યો હતો, પણ તેમ થઈ શક થઈ શક્યું ન હતું. જ્યારે કૃણાલ મોબાઈલનો હોમપેજ પર આવ્યો ત્યારે તેને પોતાનો મોબાઈલ હેક થયાનું જણાયું હતું. આ સ્થિતિમાં અસ્વસ્થ બનેલા કૃણાલના મોબાઈલ પર ઓટીપી મેસેજ આવ્યો હતો અને પછી તરત જ તેમના અને તેની માતાના એચડીએફસી બેંકના સંયુક્ત એકાઉન્ટમાંથી રૂપિયા એક પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયા ટ્રાન્સફર થઈ ગયા હતા. કૃણાલે તાબડતોબ એચડીએફસી બેંકના મેનેજરનો સંપર્ક કર્યો હતો અને જ્યાં તેમને ફ્રોડ થયાની વિગતે જાણકારી મળી હતી. કૃણાલે ઓગણીસ ત્રીસ નંબર ઉપર ફ્રોડની ટેલિફોનિક જાણકારી આપી હતી અને પછી બિલીમોરા પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાવી હતી. બિલીમોરા પોલીસે કાયદેસરનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ચીખલી નજીકના તલાવચોરામાં મુખ્ય માર્ગ ઉપર પશુના મોઢાનો ભાગ શંકાસ્પદ હાલતમાં મળી આવતા અનેક તર્ક વિતર્ક સર્જાવા પામ્યા છે. પ્રાપ્ત વિગત મુજબ તલાવચોરામાં ચીખલી અટગામ માર્ગ ઉપર કાવેરી નદીના પુલની આગળ લોખંડના દરવાજા પાસે સોમવારના રોજ સાંજના સમયે ગૌવંશ જેવું જણાતા પશુના ગરદનનો ભાગ શંકાસ્પદ હાલતમાં જોવા મળતા અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. આ મોઢાના ભાગ દીપડાએ શિકાર કરેલ પશુનો હોઈ શકે કે પછી કોઈ પશુને કાપી આ રીતે જાહેર રસ્તા પર કોઈ ટીખળખોર દ્વારા નાખી દેવામાં આવ્યો કે પછી રખડતા શ્વાન ખેંચીને રસ્તા પર લઈ આવ્યા હશે તેવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. જોકે આ અંગેની જાણ થતાં હિન્દુ સંગઠન સાથે જોડાયેલા મહેશભાઈ નંદાનિયા, પાર્થભાઈ દોશી, રાજભાઈ શાહ, સાંઈ યુવક મંડળ કસ્બા ચીખલીના યુવકો સ્થળ પર પહોંચ્યા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા નિવેદનો લેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ આ પશુના ડોકના ભાગને યુવાનો દ્વારા ખાડો ખોડીને દાટી દેવામાં આવ્યું હતું. નારી સંરક્ષણ કેન્દ્ર ખૂંદ ચીખલીની સરાહનીય કામગીરી. પરપ્રાંતીય યુવતીને સંવેદનશીલ સહારો આપી ભવિષ્યની નવી રાહ ચીંધતું ચીખલી નારી સંરક્ષણ કેન્દ્ર. જ્યાં સમાજ હંમેશા મહિલાઓની હિતની વાત હોય છે, ત્યાં નારી સંરક્ષણ કેન્દ્ર એક જીવંત આશા બને છે. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ખૂંદ ગામ ખાતે આવેલ નારી સંરક્ષણ કેન્દ્ર એ આવી જ એક માનવતા ભરેલી ઘટનાને સાક્ષી બન્યું છે, જ્યાં એક યુવતીને ભવિષ્યમાં નવી દિશામાં આગળ વધવા માટે પ્રેરિત કરવામાં આવ્યા છે અને સુરક્ષિત રીતે પોતાના વતન સખી વન સ્ટોપ સેન્ટર બ્રહ્મપુર ખાતે મોકલવામાં આવ્યા છે. સગીર વયની ઉંમરે ઘરના વિરોધ છતાં પ્રેમ માટે ઓરિસ્સાથી સુરત સુધીની સફર કરનારી એક યુવતી આજે નારી સંરક્ષણ કેન્દ્ર ખૂંદના સહયોગથી પોતાના ભવિષ્યના સપનાને સાકાર કરવા સખી વન સ્ટોપ સેન્ટર બ્રહ્માપુર ખાતે નવી શરૂઆત કરી રહી છે. પરંતુ તેમની આ યાત્રા સરળ ન હતી. પ્રેમ સંબંધના કારણે ઘરના તિરસ્કારનો ભોગ બનેલી યુવતીને પોતાનો સહારો મળી શક્યો ન હતો. જ્યારે તેને પોતાના સ્વજનો અને પરિવારની ખૂબ જ જરૂર હતી, તેવા સમયે સુરત રેલવે સ્ટેશન પર પ્રેમી નહીં આવતા યુવતીનું રેસ્ક્યુ ક્રાઇમ બ્રાન્ચ સુરત દ્વારા કરવામાં આવ્યું હતું. યુવતી ત્યારે અઢાર વર્ષની નાની હોવાથી સુરતના ચિલ્ડ્રન હોમ રાંદેર ખાતે મૂકવામાં આવી હતી. ત્યારબાદ યુવતી જ્યારે પુખ્ત ઉંમરની થઈ ત્યારે તેને સુરતના નારી સંરક્ષણ ગૃહમાં ખસેડવામાં આવી હતી, પણ ત્યાં નવા મકાનનું નિર્માણ ચાલતું હોવાથી તેણીને નવસારી જિલ્લા નારી સંરક્ષણ કેન્દ્ર ખૂંદ ચીખલી ખાતે લાવવામાં આવ્યા હતા. નારી સંરક્ષણ કેન્દ્રમાં રહેતી સ્ટાફે સ્ટાફ દ્વારા કાઉન્સેલિંગ અને હૂંફ આપી યુવતીને નવી આશા જાગી અને પોતાનું ભવિષ્ય ઘડી શકવાની તાકાત અનુભવી. તેમણે આગળના અભ્યાસ માટે પોતાના વતન પાછા જવાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ વતનમાં રહેતા પોતાના માતા પિતા તરફથી સહમતિ ન મળતા તેણીએ સ્વેચ્છાએ સખી વન સ્ટોપ સેન્ટર બ્રહ્માપુર ખાતે રહેવા અને ભવિષ્ય ઘડવાનું નક્કી કર્યું હતું. યુવતીની ટ્રાન્સફર અરજી તેમના વતન ઓરિસ્સાના બ્રહ્માપુર કેન્દ્ર તરફથી મંજૂરી પ્રાપ્ત થતાં નારી સંરક્ષણ કેન્દ્ર ચીખલી દ્વારા જરૂરી વહીવટીતંત્ર સાથેનું સંકલન કરવામાં આવ્યું હતું અને સુરક્ષા સાથે તેમના વતન રવાના કરી તેણીને સુરક્ષિત રીતે ઓરિસ્સાના બ્રહ્મપુર કેન્દ્ર ખાતે વકીલ સખી વન સ્ટોપ સેન્ટર ખાતે સોંપવામાં આવી હતી.
નવસારીમાં જુલાઈ ડેન્ગ્યુ વિરોધી માસ અંતર્ગત ઘરે ઘરે સર્વે હાથ ધરાયો. નવસારીના આરોગ્ય વિભાગ, વાહકજન્ય રોગ નિયંત્રણ વિભાગ દ્વારા મચ્છરજન્ય રોગોના નિયંત્રણ માટે સર્વે ઝુંબેશ હાથ ધરાયો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આરોગ્ય કર્મચારીઓ દ્વારા ચાર લાખ ચાલીસ હજાર પાંચસો ત્રેવીસ ઘરોનો સર્વે કરી બાર લાખ નેવ્યાસી હજાર નવસો ચાર પાત્રો ચેક કરવામાં આવ્યા. જિલ્લામાં આવેલ તળાવ, પડતર કુવા, ખાડા ખાબોચિયા, હવાડા, હેચરી સહિત કુલ અગિયારસો ચોરાણું સ્થળોએ એકવીસ હજાર એકસો બાસઠ ગપ્પી ફિશ મૂકવામાં આવી. નવસારી જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજેન્દ્ર રંગુનવાલા, જિલ્લા મેલેરિયા અધિકારી ડોક્ટર ભાવેશ પટેલના માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લામાં આવેલ તમામ ગામ વોર્ડમાં જુલાઈ માસ અંતર્ગત મચ્છરજન્ય રોગોના નિયંત્રણ માટે ઘરે ઘરે ફરી સર્વે તથા malaria, dengue surveillance, antilarval fogging, ટાયરો, કેરબા, પીપળા તેમજ નકામા બિન વપરાશી કાટમાળનો નિકાલ, આરોગ્યલક્ષી જનજાગૃતિ અર્થે વિવિધ કામગીરી ઝુંબેશ સ્વરૂપે કરવામાં આવી હતી. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર નવસારી દ્વારા સર્વપિતૃ મોક્ષાર્થે પવિત્ર શ્રાવણ માસ મહિના દરમિયાન શ્રીમદ ભાગવત કથા પારાયણ યોજાશે. કથા કાર્યક્રમમાં શ્રીમદ ભાગવત કથા પારાયણ કથા પ્રારંભ તારીખ એકત્રીસ જુલાઈથી બીજી ઓગસ્ટ સુધી રાત્રે આઠ ત્રીસથી દસ ત્રીસ કલાક સુધી મતિયા પાટીદાર સમાજની વાડી, જૂનાથાણા, નવસારી ખાતે યોજાશે, જેની પૂર્ણાહુતિ તારીખ ત્રીજી ઓગસ્ટ રવિવારે સાંજે પાંચ ત્રીસથી સાત ત્રીસ કલાકે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરેથી થશે. ચીખલી તાલુકામાં બે અલગ અલગ અકસ્માતના બનાવમાં બે લોકોના મોત નીપજ્યા. વાંસદા રાજ્ય ધોરીમાર્ગ માર્ગ ઉપર બોલેરો પિકઅપ સાથેના અકસ્માતમાં ઇજાગ્રસ્ત મૂળ મહેસાણાના શખ્સનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી મુજબ સોમવારના રોજ સાંજના સમયે ચીખલી વાંસદા રાજ્ય ધોરીમાર્ગ ઉપર માણેકપુર ગામની સીમમાં બોલેરો પિકઅપ મજૂરોને બેસાડી વાંસદા તરફ જઈ રહી હતી. આ દરમિયાન સામેથી ચીખલી તરફ આવી રહેલ Honda City car number G J એકવીસ ડબલ એ ઓગણત્રીસ તોતેરે ટક્કર મારતા કાર ચાલક દીપકભાઈ ગાંડાભાઈ ચૌધરી મૂળ રહે મહેસાણાને ગંભીર ઇજા થતાં એકસો આઠ મારફતે ચીખલીની ખાનગી હોસ્પિટલમાં ખસેડાતા ત્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માત બાદ પિકઅપ પલટી મારતા માર્ગ મકાન કોન્ટ્રાક્ટરના અઢાર જેટલા મજૂરો પૈકી છ જેટલાને નાની મોટી ઈજા થઈ હતી. બનાવ અંગે મૃતક કાર ચાલકના સંબંધી સાવન લક્ષ્મણભાઈ ચૌધરીએ ફરિયાદમાં પોલીસને પિકઅપના અજાણ્યા ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે બીજા બનાવમાં હરણ ગામ મેં એમએસ વજન કાંટાની સામે ખુડવેલથી રાજકુવા તરફ જતા જાહેર રોડ ઉપર એક અજાણ્યા વાહન ચાલકે પોતાનું કબજાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી રોડ ઉપર એક અજાણ્યા શખ્સને અડફેટે લેતા મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચાડતા જેનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. જોકે અકસ્માત સર્જી અજાણ્યો કાર ચાલક રસ્તા ઉપરથી ફરાર થઈ ગયો હતો. ઉપરોક્ત બનાવ અંગેની ફરિયાદ હરણ ગામના સરપંચ મુકેશભાઈ પટેલે નોંધાવતા પોલીસે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
Onjal Machhiwad high school under seventeen ભાઈઓની બાસ્કેટબોલની ટીમ નવસારી જિલ્લામાં ચેમ્પિયન. નવસારી જિલ્લાની અખિલ ભારતીય શાળાકીય બાસ્કેટબોલ સ્પર્ધા ધારાગીરી મુકામે રમાઈ હતી. આ સ્પર્ધામાં એસબી ટંડેલ સાર્વજનિક હાઈસ્કૂલ અને સ્વર્ગસ્થ બીએ ટંડેલ ઉચ્ચતર માધ્યમિક શાળા ઓંજલ માછીવાડની અંડર સેવન્ટીન ભાઈઓની ટીમ નવસારી જિલ્લા ચેમ્પિયન બની શાળાનું ગૌરવ વધાર્યું છે. મંડળના પ્રમુખ ગણપતભાઈ ટંડેલ, મંત્રી ડોક્ટર માણેકલાલ ટંડેલ, ઉપપ્રમુખ રમેશભાઈ ટંડેલ, આચાર્ય હરીશભાઈ લાડ તથા સમગ્ર શાળા પરિવારે ટીમના ખેલાડીઓ દિવ્યેશ, સિદ્ધાર્થ, મિત, શ્યામ, જ્ઞાન, દક્ષ, દીપ, વંશ, ભાર્ગવ, શુભમ, યશ, અમિત અને તેમના કોચ એવા ગણિત વિજ્ઞાનના શિક્ષક રમેશભાઈ ટંડેલે અભિનંદન પાઠવ્યા હતા. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત નવસારીમાં વોકેશનલ કરિયર કાઉન્સેલિંગ કાર્યક્રમનું આયોજન. સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી નવસારી દ્વારા આજે શેઠ એસસી પારેખ નવસારી હાઈસ્કૂલ ખાતે વોકેશનલ કેરિયર કાઉન્સેલિંગ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નવસારી તાલુકાની વોકેશનલ ટ્રેડ ધરાવતી તમામ શાળાઓના દસ દસ વિદ્યાર્થીઓ અને વોકેશનલ ટ્રેનર્સ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ વ્યવસાયલક્ષી શિક્ષણને અસાધારણ મહત્વ આપે છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને માત્ર પુસ્તકીય જ્ઞાન આપવાને બદલે તેમને ભવિષ્ય માટે કુશળ અને રોજગારલક્ષી બનાવવાનો છે. એંધલમાં વોટર હાર્વેસ્ટિંગ કરનાર એજન્સીની ગંભીર બેદરકારી, આ બેદરકારી કોઈનો ભોગ લેશે? ગણદેવી તાલુકાના એંધલ ગામમાં એક એજન્સીને વોટર હાર્વેસ્ટિંગની કામગીરી સોંપાઈ હતી. આ કામગીરીનો હેતુ વરસાદી પાણીને બોર મારફતે ભૂગર્ભમાં ઉતારવાનો છે, જેના થકી ભૂગર્ભ જળનું સ્તર જળવાઈ રહે. પરંતુ આ કામમાં ભારે બેદરકારી સામે આવતા ગ્રામજનોએ ભારે આક્રોશ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. એંધલ ગામમાં હાલમાં વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા માટે એક એજન્સીને કામ સોંપાયું હતું, જેમણે ગામમાં વીસ જેટલા બોર કર્યા છે. આ કામગીરી કાગળ ઉપર બતાવી ટાર્ગેટ પૂરો કરવા પૂરતી હોય એવું લાગી રહ્યું છે, કેમ કે આ બોરમાં પાણી કેવી રીતે ઉતરશે એ તો આ કામગીરી કરનાર એજન્સીને ખબર હોય એવું લાગી રહ્યું છે. કેમ કે આટલો વરસાદ પડ્યો છતાં આ બોરમાંથી પાણી ગયું નથી, એટલે કે આ કામગીરી અધૂરી હોય એવું લાગી રહ્યું છે. વળી ગ્રામ પંચાયત ઓફિસની પાછળ જ આ બોરમાં પાઇપ બેસાડેલો નથી અને આ બોર ખુલ્લો મૂકી ગયેલ છે. અહીં પ્રાથમિક શાળા આવેલ છે અને જેમાં ત્રણસો બાળકો અભ્યાસ કરે છે અને આંગણવાડી પણ આવેલી છે. જો આવી પરિસ્થિતિમાં કોઈ અકસ્માત થાય તો જવાબદારી કોણ લેશે?
વાંસદા ખાતે સાંસદ ધવલભાઈ પટેલના જનસંપર્ક કાર્યાલયની કેબિનેટ મિનિસ્ટરે મુલાકાત લીધી. જનસંપર્ક કાર્યાલય ખાતે સાંસદે મોટી સંખ્યામાં ઉપસ્થિત પ્રજાજનોના પ્રશ્નો સાંભળ્યા. વાંસદા ખાતે પધારેલ વન, પર્યાવરણ અને પ્રવાસન કેબિનેટ મિનિસ્ટર મુળુભાઈ બેરા વાંસદા ખાતે સાંસદ ધવલભાઈ પટેલે શરૂ કરેલ જનસંપર્ક કાર્યાલયની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન મોટી સંખ્યામાં ઉપસ્થિત વાંસદા ભાજપના કાર્યકરો, હોદ્દેદારો અને સાંસદ ધવલભાઈ પટેલ તથા મુળુભાઈ બેરાએ ચાય પર ચર્ચા કરી હતી. તેમજ જનસંપર્ક કાર્યાલય અને સંસદીય સંકુલ પરિયોજનાની કામગીરીની સમીક્ષા કરી સાંસદ ધવલભાઈ પટેલનો ટૂંકા ગાળામાં વાંસદા ખાતે લોકપ્રિયતા જોઈ કામગીરીને બિરદાવી હતી.